આ પુષ્ટિ માર્ગના સિદ્ધાંતોનો દુરુપયોગ કરશો તો નરકની જ પ્રાપ્તિ થશે. કાલે મેં હવે ખરાબમાં ખરાબ વાત કહી દીધી, હવે જે ભગવાન જાણે. હા, હવે બ્રહ્માસ્ત્ર કહી દીધું કે આ જે લોકો જે લોકો શ્રી મહાપ્રભુજીના માર્ગનો દુરુપયોગ કરીને વિષયાવેશની તૃપ્તિ કરી રહ્યા છે એ બધા હવે નરકની ટિકિટ લઈ લીધી છે અને ટૂંક સમયમાં પહોંચવાના છે. અને જે શ્વાન ચાર પગાડા જે છે ને એ નરક ભોગવીને બહાર આવી ગયા છે. એટલે અપવિત્ર કોણ વધારે છે એ સમજી લેજો કે આ થવાના છે, આ નિવૃત્ત થઈ ગયા છે. એટલે શ્વાનથી પણ હું એને નીચા ગણું છું હું હું તો. અને સ્પષ્ટ છે કે આ નરકમાં જશે, પછી પાછા શ્વાન થશે, એની પહેલા ઓલો તો નરકમાંથી બહાર આવીને શ્વાન થઈ ગયો છે. ચાર પગાડા છે આ બધા. ગાળો ન બોલાય પણ અર્થ તમે સમજી લેજો કે ભાઈ આ ચાર પગવાળા કહેવાય છે. પુષ્ટિમાર્ગી ભાષામાં કહેવાય કે જો શ્વાન બોલે તો અપરસ છોવાઈ જાય. ચાર પગાળા. હા, ચાર પગાળાનું બીજું શું હોય? વિષય આવેશથી મગ્ન બધા ચાર પગાળા છે. રેવા ક્યારેક બહુ સમય આપણો આવે ને કદાચ બહુ ભૂખો હોય તો એકાદ બટકું નાખી દેવું, એની સાથે એટલો જ વ્યવહાર હોય. એને ઘરમાં ન લઈ જવાય, એને ઘરમાં ન રખાય, બહારથી દઈ દેવાય. જો અત્યંત પ્રાણી માત્રમાં દયા રાખવી જોઈએ, પણ એની લિમિટ એટલી જ છે કે ઘરની અંદર નહીં, અંદર લઈ જવા લાયક નથી. વિષય આક્રાંત, વિષયોથી આક્રાંત થયા છે. પુરુષોત્તમજી, સુરતના જે પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે લોકાનુગત પશુરૂપત્વાત ઉભાવપી પતેતામ. લોકાનુગત પશુરૂપત્વાત, આ લોકાનુગત પશુ છે. વલ્લભકુલ માટે કીધું છે પુરુષોત્તમજી કે જો ગુરુ જો કૃષ્ણ સેવા પરાયણ ન હોય, દંભાદિ રહિત ન હોય, ભાગવત તત્વજ્ઞ ન હોય, અને આ વિષયાવેશ વાળો હોય, પાછો સ્વયં પુરુષોત્તમ બનતો હોય, એવો વિષયાવેશી હોય તો તો પછી લોકાનુગત પશુ રૂપત્વાત ઉભાવપી પતેતામ, એની પાછળ જવા વાળો પડશે ને પોતે પડશે. ઓલો તો પડવાનો નિશ્ચિત છે, પણ એની બધા અનુસરણ કરે છે ને, ચરણ સ્પર્શ ને કેસરી સ્નાન ને બીજું બધું જે કાંઈ કરતા હોય એ બધા નરકમાં જઈ રહ્યા છે. એટલે આ માર્ગની ગરિમા આપણે બધાએ જાળવવી જોઈએ. અહીં સેવાની જ વાત છે. પુષ્ટિ માર્ગમાં ભગવત સેવા સિવાય બીજી કોઈ વાત નથી. એ સેવા પાછી ઘરે જ થાય છે, ગમે ત્યાં નથી થતી. હવે એક પક્ષ કહી દઉં, પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીનો એક પક્ષ કહી દઉં, બહુ સુંદર એક જ વાત કરી, પછી બહુ એનું નામ નથી લેવું આપણે, પણ એક બહુ લેવા જેવું છે એટલે કહું છું કે ખરેખર જાણવા જેવી વાત છે.
કે આપશ્રીની એક મહાત્મ્ય એવું છે, શ્રી હરિરાયજી મહારાજ શ્રી આ જામનગરસ્થ શ્રી હરિરાયજી મહારાજ શ્રી એક મહાત્મ્ય એવું છે, બધાએ જાણવું જોઈએ. આ અશેષ મહાત્મ્ય, એમનું મહાત્મ્ય એમનું મહાત્મ્ય એવું છે કે જો આપ બોલવાની શરૂઆત કરે તો અડધી કલાક કલાક બોલે એટલે પોતે પેલી કલાક પહેલા બોલે એનું ખંડન આપ જ કરી નાખે. એટલે આપણે ખંડન કરવું જ ન પડે, ખાલી એને બોલાવવાની જરૂર છે કે આપ ત્રણ ચાર કલાક બોલો એટલે આપ આપના મતને ખંડન કરતા જશો, પોતે પોતે પોતાના મતનું ખંડન કરી નાખે. એટલે અને પાછું ક્યારેક એમ કહેવું પડે વૈષ્ણવને, ભાઈ તાલી અત્યારે ન પડે, હજી વાર છે, કારણ કે એના એના વૈષ્ણવ બુદ્ધિ લાવતા તાલી પડે, જે બોલે એમાં તાલી પડે. એટલે એક એને એમણે એમ કહ્યું કે આપણા ઘરમાં બિરાજતા ઠાકુરજી આપણા સર્વસ્વ છે. સાચી વાત છે. શું બીજાના ઠાકુરજી સર્વસ્વ નથી? આ શ્રીરાયજીના આજ્ઞા છે. શું બીજાના ઠાકુરજી સર્વસ્વ નથી? મારા ઠાકોરજી મારું સર્વસ્વ છે તો બીજાના ઠાકોરજી સર્વસ્વ નથી? ભાઈ સર્વસ્વ છે એના માટે, એના માટે સર્વસ્વ. અને કૃષ્ણ રૂપથી આપણી માટે સર્વસ્વ છે, પણ સેવ્ય રૂપેણ આપણા ઠાકોરજી સેવા આપશે ને, કૃષ્ણ રૂપથી સર્વસ્વ એ તો આપણે કહીએ છીએ. હવે પાછું શું કહે છે? ઉદાહરણ આપીને શું કહે છે? ઉદાહરણ આપીને શું કહે છે કે બધાની અંદર પુરુષત્વ સમાન છે પણ પતિત્વ અલગ છે. તો વાત થઈ ગઈ, પૂરી થઈ ગઈ ને. આ હા, જામનગરસ્થ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણીની વાત છે, સામાન્યની વાત નથી. પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી શું કહે છે કે દરેક પુરુષમાં પુરુષત્વ સમાન છે પણ પતિત્વ, દરેક પુરુષમાં પછી પતિત્વ માનવું સર્વસ્વ છે એટલે તો તમે એ તો અમે કહી રહ્યા છીએ, એ અમારો મત છે કે બધાએ ઠાકોરજી કૃષ્ણ રૂપે સર્વસ્વ હોઈ શકે પણ સેવ્ય રૂપે વ્યક્તિગત છે. એ તો અમે કહી રહ્યા છીએ. આપ પાછું ઉદાહરણ આવે કે સર્વસ્વ નથી. ઉદાહરણ પાછું શું આપે, છેલ્લે પાછું શું બોલી રહ્યા છે? પુરુષત્વ સમાન છે, પતિત્વ છે. ભાઈ એ તો વાત છે કે ભાઈ કૃષ્ણ કૃષ્ણ રૂપેણ સમાન છે બધા, કૃષ્ણ રૂપતા સમાન છે પણ સેવ્ય રૂપતા તો આપણા પ્રભુ આપણા સેવ્ય છે. એ પુષ્ટિમાર્ગીય ભાવ છે ને. આ તો આપણો સેવ્ય માટેનો જે ભાવ તો પુષ્ટિમાર્ગીય ભાવ છે. બધા ઠાકોર સર્વસ્વ છે એટલે શું? તો પોતે જ કહી રહ્યા છે કે પુરુષત્વ બધામાં સમાન હોય પણ પતિત્વ થોડું સમાન હોય. પતિત્વ તો વિશેષ હોય ને, જે પતિમાં જ હોય. એમ કૃષ્ણ રૂપથી બધા કૃષ્ણ છે ઠાકોરજી, એ રીતે સર્વસ્વ માનવાનો વાંધો નથી, પણ સેવ્ય રૂપેણ તો વાત પૂરી થઈ ગઈ. આમ આપણે ક્યાં બોલવાની જરૂર પડી? આપ થોડીક વાર બોલો એટલે આપને આપ ખંડન કરી નાખો. શાંતિ રાખવી પડે. તે દુઃખ સાનમ ધૈર્યમ.
આપસીને જો સમજવા હોય pushti સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી તો થોડુંક ધૈર્ય રાખવું પડે. ધૈર્ય રાખો એટલે આપોઆપ ખંડન કરી દે. એટલે મને બહુ નિશ્ચિંત છે કે ચર્ચા થશે ને મારે કઈ બોલવું જ નહીં પડે, એ ખંડન એ જ કરશે પોતાનું. રૂપેણ બધા સમાન હોવા છતાં સેવ્ય મારા સેવ્ય છે કે જેની મારે સેવા કરવાની છે, અને એની સેવાથી જ મને માનસી સિદ્ધ થશે, એનાથી જ માનસી સર્વાત્મ ભાવાદીની ભક્તિ વૃદ્ધિ થશે. આ સિદ્ધાંત સ્પષ્ટ થઈ ગયો, આ બધાએ સમજી લેવાની જરૂર છે. આ આપણે હું નથી કહેતો, હરિરાયજી પણ કહે છે, એટલે આમાં કોઈ શંકા છે જ નહીં, બે પક્ષ સમાન છે. પણ એક વખત એમણે શરૂઆત એવી કરી હતી, બધા એમને કહો હમણાં ખંડન કરી નાખશે કે બીજા ઠાકોરજી સર્વસ્વ નથી, બધા ઠાકોરજી સર્વસ્વ છે, બધા ઠાકોરજી સર્વસ્વ છે. તો તમારા મદન મોહનલાલને કોઈ વૈષ્ણવ કહે છે કે મારા સર્વસ્વ છે, મને આપી દો, હું એના વગર નહીં રહી શકું, હું તો લઈને જ જઈશ ઠાકોરજી. ત્યાં કેમ કહેશો કે નહીં નહીં તો મારા છે, તમારા નથી, હું કમાઈશ શું પછી? તો આ મદન મોહનલાલ લઈ જાઓ તો પછી કમાવું શું? મદન મોહનલાલ લઈ જાઓ તો મારે કમાવવું શું? કેના માટે? આના માટે તો કમાઈ રહ્યા છીએ, એનાથી કમાઈ રહ્યા છીએ, એટલે બીજું કઈ વાંધો નથી. મદન મોહનલાલ લઈ જાય, પણ મદન મોહનલાલ લઈ જાઓ તો પછી અમે કમાવશું એના નામથી કમાવશું પછી. આ ગદાધરદાસજીના ઠાકોરજીના નામે તો અમે કમાઈએ છીએ. અને બહુ વૈષ્ણવને ભાવ થઈ જાય કે મારા સર્વસ્વ, મારા સર્વસ્વ છે, આપના ઠાકોરજી મારા સર્વસ્વ છે, એ મને હું લઈને જ જઈશ. હમણાં એક બાલકના ઘરમાં એક વૈષ્ણવ ભોગબંદીમાંથી ઠાકોરજી પધરાવી ગયો હતો, ગોતા ગોત થઈ ગઈ, ભોગબંદીમાં ઠાકોરજી જ નહીં. હમણાં વર્ષ દિવસ પહેલાની ઘટના છે, હા, સૌરાષ્ટ્રની. ઠાકોરજી પધરાવી ગયો અંદરથી. આ તો ભયંકર ઘટના બની. અને કે આને ખબર અંદરના રસ્તાની ખબર કેમ અંદરથી અંદરથી લઈને પોતાના એક ઠાકોરજી લઈને ભોગ ચડ્યા તો ઠાકોરજી નહીં. મુખિયા ઉપર બધા કે તમે મુખ્યો કે હું તો અહીં નહીં છું, ક્યાં લઈ જાઉં ઠાકોરજી? ભોગ ધરીને બહાર બેઠો એટલામાં અંદરથી કોઈ કળા કરી ગયું કે ઠાકોરજી અંતર ધ્યાન થઈ ગયા કે શું થયું? આ વર્ષ દિવસ દોઢ વર્ષ પહેલાની જ વાત છે. અને બહુ તપાસ કરી તો એક અંતરંગ યાનો વૈષ્ણવ નીકળ્યો કે એના ઘરેથી નીકળ્યા ઠાકોરજી. એને શું ભાવ આવી ગયો કે મારા સર્વસ્વ છે, તો એ ઠાકોરજી પધરાવીને ભાગી ગયો. તો અને એટલો અંતરંગ મહારાજશ્રીનો હતો, કોઈ મુખિયાએ રોક્યો નહીં કે આ રાજના ખાસા ખવાસ છે, આ તો કાયમી હારે ફરનારા છે, એટલે કદાચ જાતો હશે કે અંદર મંદિરમાં કોઈ વસ્તુ લેવા, એ તો ઠાકોરજી ઉપાડી લઈ ગયો. હવે શું એને ભાવ પ્રકટ થઈ ગયો ખબર ન પડે કે આ હરિરાયજીનું પ્રવચન સાંભળી ગયો કે શું, કે સર્વસ્વ છે બધાના ઠાકોરજી સર્વસ્વ છે, મને તો આ જ જોઈએ, તો પધરાવી ગયો ઠાકોરજી. એટલે આ સ્થિતિ છે કે સર્વસ્વ સર્વસ્વ કરવામાં જ કોઈક આવે છે લઈને વયો જશે. હવે તમે કેમ ના પાડો કે મારા ઠાકોરજી સર્વસ્વ, આ ઠાકોરજી સર્વસ્વ નહીં? મને આમાં જ એવો ભાવ થઈ ગયો કે આ મારું સર્વસ્વ છે. ખરેખર ભાવિક કહેવાય હો, ઠાકોરજી લઈ જવું એટલે કઈ એ બધા. એટલે એને બાપુજી મરજાજી, આ મરજાજીનો છોકરો ઠાકોરજી પધરાવી ગયો અને ઘરમાં પધરાવીને એ એના ઘરે પછી સેવામાં પધરાવી દીધા. તો એના બાપને એમ હશે કે બા બહુ કૃપા કરી દીધી છે કદાચ અદેય દાન દક્ષ મોહદાર ચરિત્રવાન અદેય દાન દક્ષ, અદેય દાન દઈ દીધું આ તો. તો આ મેં કીધું હરિરાયજીનું પ્રવચન સાંભળીને ભાવાવેશમાં આવી ગયો હશે કદાચ કે આ જ પધરાવી જવા જોઈએ, સર્વસ્વ તો આ જ છે. નિધિ નિધિની બહુ મહત્તા કરે કે આ જ લઈ જાઓ, નિધિ જ લઈ જાય તો પછી ચિંતા નહીં ને કાંઈ. તો એક સિદ્ધાંત બહુ સ્પષ્ટ છે કે અહીં કૃષ્ણ સેવાનો સિદ્ધાંત છે. એમાં પુષ્ટિ માર્ગીય ભાવ એક વિશિષ્ટ ભાવ છે કે પોતાના સેવ્ય પ્રભુ મારા ઠાકોરજી, એવું આપણે આપણી જે અહંતા મમતાનો જે વિનિયોગ કરી રહ્યા છે કે મારા ઠાકોરજી આપણી મમતાનું સુંદર સ્વરૂપ છે. આ મમત્વનું એવું સુંદર સ્વરૂપ આપણને પ્રાપ્ત થાય છે જે ભગવત સેવાથી પ્રાપ્ત થાય છે અને શ્રી મહાપ્રભુજી જ કરાવી શકે. આવી મમતા તો શ્રી મહાપ્રભુજી જ આપી શકે, એના સિવાય કોઈની તાકાત નથી કે આ મહાપ્રભુજી એવી મમતા આપી છે આપણને કે બધા કે મમતા તો બાધક છે, બાધક છે, પણ આ મમતાને એવી મહાપ્રભુજી એનો સંસ્કાર કરી દીધો કે એ મમતા જ્યારે એમ બોલવા માંડે કે આ ઠાકુરજી મારા છે અને હું આ ઠાકુરજીનો દાસ છું, આ સંસાર હવે રહ્યો ક્યાં? તત સંસાર દુઃખસ્ય નિવૃત્તિર બ્રહ્મબોધનમ. હવે ક્યાં છે સંસાર? સંસાર કયો બાધક સંસાર છે? હું મારા પ્રભુનો દાસ અને આ ઠાકુરજી મારા સ્વામી. આ અહંતા મમતા આ સંસારનું એક સુંદર સ્વરૂપ, એક ઉત્કૃષ્ટ સંસારનું સ્વરૂપ જે છે એ હવે પ્રાપ્ત થઈ ગયો. એટલે હવે આગળ કહે છે તથા સંસાર દુઃખસ્ય નિવૃત્તિર. હવે મમતા બીજી કોઈ મમતા નહીં, પણ મમતા તો એ છે કે આ મારા પ્રભુ, આ મારા સ્વામી અને મારું આ બધો જ પરિકર જે છે, ઘર, પુત્ર, આપ્ત, વિત્ત, ધન, દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, બધું એની સેવા માટે. એ બધી જ મમતાઓ જે છે આ મમતામાં સમાઈ જાય. બધી જ આ મમતાઓ નાની નાની નદીઓ જે છે આ ગંગાજીમાં સમાઈ જાય. એવી રીતે આ આવી મમતા, એવી એક મોટી મમતા ઉત્પન્ન થઈ જાય સેવા કરતા કરતા કે આ ઠાકોરજી મારા ઠાકોરજી જે છે એ મારા સ્વામી છે અને હું એનો દાસ છું. અહંતા હું દાસ, એ અહંતાનું સુંદર સ્વરૂપ આવી ગયું કે હું પ્રભુનો દાસ, મારા પ્રભુનો હું દાસ છું. આ ભગવત સેવાથી જ થઈ શકે. તથા સંસાર દુઃખસ્ય નિવૃત્તિ. આવી નિવૃત્તિ સંસારની તો ભગવત સેવાથી જ થઈ શકે. મહાપ્રભુ કહે છે અવાંતર ફલ છે તથા સંસાર દુઃખસ્ય. હવે સંસાર જ આવો થઈ ગયો મારો કે મારી મમતામાં એમ જ બોલવા માંડે કે મારો પ્રભુ મારો છે અને મારા બધા મમતાસ્પદ પદાર્થો બધા એના માટે છે. એટલે અને હું પ્રભુનો દાસ છું, આ મારા ઠાકોરજી મારા સ્વામી છે. જ્યારે આવો ભાવ, અહંતા મમતાનો ભાવ, આપણી અહંતા મમતાની જે ગ્રંથિઓનો આવો સંસ્કાર જ્યારે થઈ જાય પછી સંસાર રહેતો જ નથી. તત સંસાર દુઃખસ્ય નિવૃત્તિ. હવે સંસારનું દુઃખ રહ્યું નહીં કંઈ.
અને બ્રહ્મબોધ પણ થઈ ગયો, બ્રહ્મબોધ પણ થઈ ગયો કે આ ઠાકુરજી સર્વત્ર વ્યાપ્ત રીતે ભગવાનનું જે રૂપ છે બ્રહ્માત્મક રૂપ છે. આ મારા ઠાકોરજી જે છે એનું સર્વત્ર દર્શન થવા માંડે, સર્વત્ર એનું દર્શન થવા માંડે તો બ્રહ્મબોધ પણ થઈ ગયો. તથા સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મબોધ. પણ આ મુખ્ય ફલ નથી હજી. મુખ્ય ફલ તો અલૌકિક સામર્થ્ય, માનસી સેવા, તન્વત્વ. હવે અહીં ફલાવસ્થાના કેટલા શબ્દો જે છે ફલાવસ્થાના પ્રાપ્ત થાય છે, કેટલા શબ્દો પ્રાપ્ત થાય છે. યમુનાષ્ટકમાં તન્વત્વ, યમુનાષ્ટકની અંદર તન્વત્વ, સિદ્ધાંત મુક્તાવલીમાં માનસીસા પરામતા, ભક્તિવર્ધનીની અંદર વ્યસનોત્તર કૃતાર્થતા, સર્વાત્મભાવ, સ્મરણમ ભજનમ ચાપી ત્યાજ્યમ, સ્મરણ ભજનનું જે આવર્તન થવું એ પુષ્ટિમાર્ગીય મોક્ષની પરિભાષા, એ સ્મરણમ ભજનમ એ સ્મરણમ ભજનમ ચાપી ત્યાજ્યમ એ ચતુશ્લોકીમાં, સેવાફલમાં અલૌકિક સામર્થ્ય. આ ફલાવસ્થાનું નિરૂપણ કરનાર આટલા આટલા શબ્દો અલગ અલગ જગ્યાએ શ્રી મહાપ્રભુજી વર્ણન કરે છે કે ભાઈ અલૌકિક સામર્થ્ય સેવાફલમાં કહે છે, નિરોધ લક્ષણમાં ફલ નિરોધ કહે છે શ્રી મહાપ્રભુજી, ફલ નિરોધ, નિરોધ લક્ષણમાં ફલ નિરોધ, સેવા ફલમાં અલૌકિક સામર્થ્ય, યમુનાષ્ટકમાં તન્વત્વ, સિદ્ધાંત મુક્તાવલીમાં માનસિસા પરામતા, ભક્તિવર્ધનીમાં વ્યસનોત્તર કૃતાર્થતા. આ બધા જ અલગ અલગ શબ્દોનો પ્રયોગ શ્રી મહાપ્રભુજી એ ફલાવસ્થાના નિરૂપણ માટે જ કરે છે. આ બધાની અંદર અનુભવમાં આવતું જે ફલ છે એ ભજનાનંદ. આ એક પ્રકારનો ભજનાનંદ જે છે કે આ બધી અવસ્થાઓમાં સર્વાત્મ ભાવ કેવો કે આ બધામાં જે અનુભૂત થતો જે અનુભવ જે છે એ ભજનાનંદ છે.
તો પરિવારની મમતા ઠાકોરજીમાં જોડી દઈએ, પણ પરિવારને એમાં મમત્વ ન હોય તો, પરિવારને એમાં મમત્વ ન હોય તો ઠાકોરજી.
એ આપણને છે ને આપણી મમતા જોડાઈ ગઈ છે, આપણો સંસ્કાર થઈ ગયો, એને નથી. તો એમાં ઘણી બધી શક્યતાઓ છે કે પુષ્ટિજીવ છે કે નહીં, ચરસણી જીવ છે, પુષ્ટિજીવ છે, મર્યાદા જીવ છે, પ્રવાહી જીવ છે, તો બધાની મમતા થવી જરૂરી નથી. આપણે આપણી મમતાનો સંસ્કાર થયો, હવે એ પણ જો ભગવત સેવા કરશે ત્યારે એની અંદર પણ આવો ભાવ પ્રકટ છે, ત્યારે એમાં પણ એ મમતા જાગૃત થશે. નથી થઈ તો આપણામાં તો છે, એ આપણી મમતાનો સંસ્કાર છે.
કયો હા, ભક્તિવર્ધનમાં કયો શબ્દ?
વ્યસનોત્તર કૃતાર્થતા, જે સર્વાત્મ ભાવ કહેવાય છે, વ્યસનોત્તર કૃતાર્થતા.
તો શ્રી મહાપ્રભુજીની વાણીની અંદર જોઈએ તો મહાપ્રભુજી આ ફલનું નિરૂપણ કરી રહ્યા છે, ત્યારે અલગ અલગ જગ્યાએ અલગ અલગ ગ્રંથમાં અલગ અલગ નામથી એમને કહી રહ્યા છે, પણ આ બધાની અંદર અનુભવ થતો જે ફલ છે એ ભજનાનંદ છે. એક ભજનાનંદાત્મિક અનુભૂતિ જે છે એ બધામાં સમાન છે અને બધામાં ફલરૂપે આ બધી અવસ્થાઓમાં અનુભવમાં શું આવે છે? ભગવાન એ વહી ફલમ સ યથા આવિર્ભવેદ ભુવિ ગુણ સ્વરૂપ ભેદેન તથા તેષામ ફલમ ભવે. ગુણ સ્વરૂપ ભેદેન તથા તેષામ ફલમ ભવે. ભગવાન એ વહી ફલમ, ફલ તો ભગવાન છે, પણ ભૂતલ ઉપર એ બે પ્રકારથી એ ફલાત્મક અનુભવ ભક્તોને કરાવે છે. કઈ રીતે? ગુણ સ્વરૂપ ભેદેન, ગુણરૂપેણ કથા પક્ષથી ભગવત ભાવના રૂપમાં હૃદયમાં થતું ભગવાનનું ગુણરૂપેણ પ્રાકટ્ય કથા પ્રણાલીથી અને સેવા પ્રણાલીથી પોતાના નેત્ર સન્મુખ ભગવાનનું સ્વરૂપનું પ્રકટ હોવું એ પુષ્ટિ માર્ગમાં આ ફલ છે. આપણા સેવ્ય સ્વરૂપને આપણે નેત્રની સામે સેવ્ય સ્વરૂપનું પ્રકટ થઈ જવું આપણા ઠાકોરજી, એ આ આ ભૂતલ ઉપર પ્રકટ થતું અલૌકિક સામર્થ્ય રૂપ ફલ જ છે. કારણ કે આપણા સેવ્ય આપણને સામે દર્શન આપી રહ્યા છે અને કથા પ્રણાલીથી એવો ભક્તિભાવ હૃદયમાં પ્રકટ થઈ જાય કે જેનું એ હૃદયમાં પણ એનો અનુભવ થાય. યદિ શ્રી ગોકુલાધીશો ધત સર્વાત્મના હૃદય તથા કિમા પરમ બ્રુહી લૌકિકે વૈદિકે અપી. તો યાં ગુણ સ્વરૂપ ગુણ સ્વરૂપ ભેદેન તથા તેષામ ફલમ ભવે. તો બે રીતે અનુભૂતિ થાય છે. આ ભજનાનંદાત્મિકા અનુભૂતિ જે છે બે પ્રકારની છે કે એક તો આપણી સન્મુખ આપણા ભગવત સ્વરૂપનું પ્રાકટ્ય, આપણા સેવ્ય સ્વરૂપ જે આપણને બિરાજે છે એનું આપણા નેત્ર સન્મુખ એ પ્રાકટ્ય, અને હૃદયમાં પણ એ સ્વરૂપનું એ ગુણથી પ્રકટ થવું, ગુણગાનની પ્રક્રિયા હતી, હૃદયમાં પણ એનું પ્રાકટ્ય થવું, એના એ સેવ્ય પ્રભુના અંદર પણ બિરાજવાના, બહાર પણ બિરાજ. જ્યારે અંદર બહાર બધે એ જ બિરાજતું હોય ત્યારે પૂર્ણ ભજનાનંદનો અનુભવ થાય છે, જેને અલૌકિક સામર્થ્ય કહેવામાં આવે છે. આ આ સેવા ફલનો વિષય છે. સેવામાં ભગવાનનો આવો અનુભવ થવો એ ભજનાનંદાત્મક જે આ ફલ છે છે એમાં ભગવાન જ ફલરૂપ છે. હવે કોણ પુષ્ટિ માર્ગમાં સેવા કરનારો ફલથી વંચિત છે એ બતાવો. હું પુષ્ટિ માર્ગમાં કોઈ સેવા કરી રહ્યો છે તો ફલથી વંચિત તો છે જ નહીં. હવે એની અનુભૂતિ ભજનાનંદની જે છે વધતી જવી જોઈએ, એટલું જ છે. કારણ કે હવે તો એની સાથે સતત વિહાર ચાલતો જ રહે, બસ વાત, આમાં બીજું કાંઈ કરવાનું નથી. હવે કંઈ મુક્ત થવા નથી, બહાર જવા નથી. આ સેવ્ય મળી ગયા છે, એની સેવા આપણે ચાલુ કરી દીધી છે અને એ સેવા ચાલતી જ રહે, ચાલતી જ રહે, અનંત જન્મો સુધી આ ચાલતી રહે, ભલે ચાલતી રહે.
એ ભજનાનંદ જ ભજનાનંદનો અલગ અલગ પ્રકારથી એ ભજનાનંદની જ અનુભૂતિ એમાં થાય છે. આ સેવા ફલનો વિષય એવો છે. ઘણાને કે સેવા ફલ બહુ દુર્લભ છે. હકીકતમાં તો શ્રી મહાપ્રભુજીની કૃપાથી આ સેવ્ય સ્વરૂપની સેવા પોતે એવી ફલાત્મિકા છે, અલગ અલગ પ્રકારથી એ ભજનાનંદનો અનુભવ જે છે એ વધતો જાય છે અને એટલો બધો વધે છે જે નિરોધ લક્ષણમાં શ્રી મહાપ્રભુજી એ આજ્ઞા કરે છે, સંન્યાસ નિર્ણયમાં આજ્ઞા કરે છે કે બહિશ્ચેત પ્રકટ સ્વાત્મા વહનિવત પ્રવિશેથી તદેવ સકલો બંધો નાસમેતિ ચાન્યતા. તો હૃદયમાં એવો ભગવાનનું પ્રાકટ્ય ગુણગાનની પ્રક્રિયાથી પણ થઈ જાય છે. અને પછી એ જેમ આ ભગવત ભાવનું કોઈ પૂર આવે છે અને પછી બધા જ બંધનોને તોડી નાખે, એમાં હૃદયમાં ભગવત પ્રાકટ્ય એવું થાય છે, ગુણગાન પ્રક્રિયાથી પણ ભગવાનનું પ્રાકટ્ય હૃદયમાં એવું થાય છે કે આ બધા જે બંધનો જે છે, દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, એ બધા હૃદયના બંધને બધા તોડી નાખે છે. તદેવ સકલો બંધો નાશમેતિ. તો એ આ હૃદયમાં પ્રકટ થતો ભગવત ભાવનું એવું પૂર આવે છે કે એ હૃદયમાંથી એ ભગવત ભાવ જે છે એ સર્વ દેહેન્દ્રિય પ્રાણ અંતઃકરણ આત્મામાં પ્રવિષ્ટ થઈ જાય અને એની બહાર પણ એના વિષયોમાં પણ એ જ ભગવત ભાવ ભરેલો હોય ત્યારે પૂર્ણપણે ભજનાનંદનો જે અનુભવ થાય છે એ સર્વાત્મ ભાવ, અલૌકિક સામર્થ્ય, એ માનસી સેવા એ પણ થાય છે. આ ભગવત સેવામાં એ સેવા કરતા કરતા, એનું ગુણગાન કરતા કરતા, સેવા અને કથા બે મુખ્ય કલ્પ છે. સેવા અને અથવા અથવા કથા એ ગૌણ કલ્પ છે. સેવા પણ થવી જોઈએ, કથા પણ થવી જોઈએ. સેવા અને કથા, ખાલી સેવા કરે છે અથવા ખાલી કથા કરે છે, બે ગૌણ કલ્પ છે. ખાલી સેવા પણ ગૌણ કલ્પ છે. એટલે બે પગે ચાલવું કે એક પગે ચાલવું એ એવું પ્રકાર છે. કથા અને સેવા બે પગેથી ચાલવામાં આવે તો ભજનાનંદની અનુભૂતિ જે છે અતિ શીઘ્ર થાય છે. અને સેવા અથવા કથા તો એ પ્રક્રિયા જે છે એ ચાલશે આગળ પણ, એમાં પણ થઈ શકે છે. ગુણગાનની પ્રક્રિયાથી પણ ભગવત પ્રાકટ્ય હૃદયમાં પણ થઈ શકે છે. તો શ્રી મહાપ્રભુજીના આ માર્ગના સિદ્ધાંતમાં ફલ તો કોઈ પણ રીતે ભગવદ અનુભૂતિ જ છે, ભજનાનંદની અનુભૂતિ જ ફલ છે, ભજનાનંદ છે, ભજનનો આનંદ એ એ કેવો હોય છે તેની સૂક્ષ્મ વ્યાખ્યા, સાવ એનું સૂત્રમાં વર્ણન કરવું હોય તો ચેતસ તત્પ્રવણમ, ચિત્ત પ્રભુમાં જ લાગેલું રહે. આપણા સેવ્ય પ્રભુની સેવા ચાલી રહી છે, એ સેવામાં જે રીતે ઠાકોરજી સાથે આપણે વિહાર કરી રહ્યા છીએ, પ્રભુની સાથે વિહાર થઈ રહ્યો છે, જાગવાથી, પોઢવાથી, એ શૃંગાર કરવા, સ્નાન કરાવવા, રસોઈ કરવી, ભોગ ધરવા, ઉત્થાપન, સંધ્યા આરતી, શયન, ઉત્સવોની સેવા, આ પ્રભુ સાથે થતો આ વિહાર જે છે, આ કંઈ કામ નથી કે એક જણો કરી લે.
બધા જ સાથે મળીને બધી જ સેવા કરવી. એમાં કોઈ સેવા ઊંચી કે ગૌણ નથી કે એક જણો કરે છે ચાલશે એટલે સેવા થઈ ગઈ એટલે આપણે બધા હળદરના ગાંઠી ગાંધી થઈ ગયા. ના, એમ નહીં. બધી જ સેવાનો બધાને આગ્રહ રહે. બધી જ સેવા આટલી ફલાત્મિકા છે કે આ તો વિહાર છે, ભગવાન સાથેનો નિરંતર આ રીતનો વિહાર થઈ રહ્યો છે. રોજે રોજ થવા માંડે, દિન પ્રતિદિન થવા માંડે. અનોસરમાં પણ પ્રભુને શું અરોગાવું, શું સામગ્રી કરું, ક્યાં બિરાજતા હશે પ્રભુ, શું લીલા કરતા હશે, એ પ્રભુની લીલાઓનું ચિંતન, ગુણગાન, એ પ્રભુ માટે વસ્ત્ર સામગ્રીની તૈયારીઓ, વસંત આવી રહી છે, આ તૈયારી કરવી, ગુલાલ તૈયાર કરવો, અબીલ તૈયાર કરવો, શૃંગાર તૈયાર કરવા, શૃંગાર ધોવા, શૃંગાર જમાવવા, આ બધો જ એની સાથે થતો વિહાર છે. ભગવાનની સાથે થતો આ ભક્તનો આ વિહાર છે, ભજનાનંદ છે આ તો. હા, ખાલી ભોગ ધરીને સરાવીને પ્રસાદ લેવો એવું નથી સેવા. હા, આ ચાલતી રહેતી પ્રક્રિયા છે અને કાંઈ નથી, ચાલો કોઈ સેવાની વસ્તુ નથી તો એક ભગવત કથા, ભગવત ગુણગાન, જો ઠાકોરજી પ્રિય છે તેના ચરિત્રો પણ એટલા પ્રિય લાગવા જોઈએ, એના લીલા ચરિત્રો પણ એટલા પ્રિય લાગવા જોઈએ. પ્રભુના ચરિત્રોમાં એ આપણા પ્રભુની આ બધી લીલા છે. દસમ સ્કંદ લ્યો કે ચોરાસી વૈષ્ણવ લ્યો કે બસો બાવન લ્યો, બધામાં આપણા પ્રભુની જ આ બધી લીલાઓ છે. હા.